ગુડ મોર્નિંગ દોસ્તો, અત્યારે વાગ્યા છે બપોરના 11 અને હું જાઉં છું દિવ્યાને યોગામાં મૂકવા માટે, કેમ કે એની જે બપોર પછીની જે બેચ હતી એ હવે સવારની થઈ ગઈ છે, બરોબર ને? આજનો આખો બ્લોગ ગુજરાતીમાં આવવાનો છે. તો I hope કે તમને ઉત્તરાયણના બ્લોગ બે હતા, જે આપણે બે પાર્ટ ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ, એ તમને પસંદ આવ્યા હશે એ બધા બ્લોગ, બરોબર? તમે કમેન્ટ પણ કરી એમાં અને જોયા પણ છે આખા, તો એના માટે thank you so much. અને એવા જ video જોવા માટે અમારી સાથે બન્યા રહો, બરોબર? તો ચાલો, હવે આજનો દિવસ કેવો જાય છે તમને આ video દ્વારા બતાવો, બરોબર? બન્યા રહો અમારી સાથે. ચાલો હવે જઈએ, તમને રસ્તાના સિનેમેટિક શોટ બતાવો, બરોબર? ચાલો.
Oh, I just wanna feel free, and I just wanna be me. Yeah, I just wanna go so crazy. Yeah, I just wanna be a freak. Yeah, I just wanna rise to the top. Yeah, I just wanna go reach the peak. So I've been really well focused on success. Hey, y'all will see. Yeah, you'll see that I will get it. 'Cause I'm really focused, man. I make it with the rap, and I just follow my path. I just follow my passion. To me, this is what's precious. Yeah, in my soul, man, I can feel it. So every single verse, man, I just gotta go and kill it, man. I gotta be the kid. I could be the guy taking you out. I could be the villain, but that is okay. Lately, I'm painting my path on my way. Yeah, I got no time that I can waste. So I've been sitting in the space, yeah, making rest every day, man. You know that I go insane. Yeah, I hit you with a bullet to the brain. Then it's that verse 'cause we going and going insane.
દોસ્તો, દિવ્યા અભી ગઈ હે યોગા કરાને કે લીએ. યોગા કરાવવા માટે, એટલે કે આપણે હિન્દીમાં વયા જઈએ છીએ, ગુજરાતીમાં vlog છે ને, બરોબર? તો યોગા કરાવવા માટે ગઈ છે અને હું અહીંયા એનો વેઇટ કરું છું. હવે 1 કલાક આપણે વેઇટ કરવાનો છે, 11:30 છે, તો 12:30 વાગ્યા સુધી અહીંયા વેઇટ કરવાનો છે, પછી આપણે આગળનું કામ શરૂ કરીશું. તો થોડુંક મારે અહીંયા કામ છે ફોનમાં, તો એ હું કરી લઉં અને ટેબ્લેટ પણ આપણે લાવવા છે, ટેબ્લેટમાં થોડું કામ છે ગ્રાફિક્સનું, એ પણ કરી લઉં. ત્યાં સુધી દિવ્યા પણ આવી જશે, બરોબર? તો ચાલો, તમે દિવ્યાના 12:30 વાગે મળો, ત્યાં સુધી હું અહીંયા વેઇટ કરું ને તમે વિડીયોમાં બન્યા રહો, બરોબર? ત્યાં સુધી તમે વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ ન કર્યો ચેનલને તો સબસ્ક્રાઈબ કરી દો અને આ સારી એવી પ્યારી સી એકદમ મસ્ત એની કોમેન્ટ કરી દો, બરોબર? ચાલો, થોડી વાર પછી મળીએ. તો હું ને દિવ્યા અત્યારે નીકળી ગયા છીએ ઘરે જવા માટે, 12:30 વાગી જશે, બરોબર? તો થોડું કામ છે એ કરીએ, ઘરે જઈને હું તમને બતાવું, બરોબર? પહેલાં આપણે ઘરે પહોંચીએ, સિનેમેટિક શોટ તમને બતાડું, પછી મિત્રો ઘરે પહોંચીને આપણે આગળની અપડેટ શું છે હું તમને કહું, બરોબર? બન્યા રહો વિડીયોના એન્ડ સુધી, બરોબર? ચાલો. गाइस, घर पर पहुंच चुके हैं मैं और दिव्या दोनों, और थोड़ा काम था वो भी कर लिया है। vlog शूट करना भूल गए थे मेरे दोस्तों, उसके लिए सॉरी। अभी बजे हैं शाम के 5 और थोड़ा काम था ऑर्डर का, वो सब कंप्लीट कर लिया। मेरा ग्राफिक्स का थोड़ा विजिटिंग कार्ड है ये, तो थोड़ा बहुत ऑर्डर था वो कंप्लीट किया, थोड़ा डिजाइन बना था वो भी कंप्लीट किया, थोड़ा एडिटिंग था वो भी कंप्लीट किया। vlog कौन सी लैंग्वेज में था वो भी मैं भूल गया, gujarati में शुरू किया था, हिंदी में बोल रहा हूँ अभी मैं, કાંઈ વાંધો નહીં, પાછા ગુજરાતીમાં આપણે વહી આવી, બરોબર?
તો હવે 5 વાગ્યા છે, આપણી પાસે અડધી કલાક છે, પછી આપણે બ્લોગનું એન્ડિંગ કરીશું. તો અત્યારે મિત્રો જો કે કાંઈ કર્યું નથી આપણે ઘરે, મતલબ ઘરે જતા આખો દિવસ કે બહાર ગયા નથી એટલે બ્લોગ કન્ટિન્યુ કર્યો નહીં અને આમ તો ભૂલાઈ જ ગયું હતું, બરોબર. જો કે આ કરાવવા જતા આપણે વિઝિટિંગ કાર્ડ પ્રિન્ટેડ કરાવવા જતા, બરોબર, આપણી જગ્યાએ આપણું કામ શરૂ છે ત્યાં. તો દિવ્યા આવી ગઈ છે અત્યારે, તમે જોઈ શકો છો. અને હવે દિવ્યાને યોગાનો video શૂટ કરવાનો છે, તો આપણે પહેલાં એ કરી લઈએ.
મારે
આપણે પછી અડધી કલાક છે, તમે થોડું ઘણું વિઝ્યુઅલ બતાવું, બરોબર, કઈ રીતે શું પ્લાનિંગ છે એ, બરોબર.
હવે સ્ટાર્ટ થઈ.
અને પછી બ્લોગનું એન્ડિંગ આપણે શાંતિથી કરીએ, બરોબર. તમને જો video સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે કાંઈ ખાસ હતું નહીં એટલે બતાવવામાં ન આવ્યું, બપોરે પણ ભૂલાઈ જ ગયું હતું જોકે, બરોબર. તો આવી નવી રીતે દોસ્તો બન્યા રહો અમારી સાથે. હવે પછી આપણે આવી ભૂલ નહીં કરીએ એનું હું ધ્યાન રાખીશ, બરોબર. તો ચલો થોડી વાર પછી પાછા મળીએ, બરોબર. ચાલો, તો દિવ્યા કે યોગા કા જો શૂટ થા એ થઈ ગયો છે, બરોબર. gujarati હિન્દી ભેગું થઈ ગયું પાછું. અને હું હવે થોડોક નાસ્તો કરું છું અને દિવ્યા અને મમ્મી તેલ નાખી દેશે દિવ્યાને, બરોબર. તો આ રીતનો હતો કે આજનો દિવસ. વાગ્યા છે અત્યારે 6. તો કરીએ છીએ આજના વિડીયોનો અહીંયા એન્ડ. તો તમને video પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ બ્લોગ જોવા માટે બન્યા રહો અમારી સાથે. મળીએ છીએ આવા જ એક નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગ સાથે કાલે. Thank you so much for watching this video. Bye bye.